હેલો ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. જય ગણેશ, જય શ્રી કૃષ્ણ. ગરમી ચાલુ થઈ ગઈ છે અને બાળકોને વેકેશન પણ પડી ગયું છે. જો ઘરે આ kulfi બનાવીને રાખી હોય તો આપણે બાળકોને તરત જ આપી શકીએ છીએ. ઘરની બનાવેલી છે એટલે ગળામાં પણ દુખતું નથી. તો ચલો બનાવીએ આપણે ડ્રાયફ્રૂટ કેસર kulfi. Kulfi બનાવવા માટે શું જોશે તે પહેલાં જોઈ લેશું. દૂધ, ખાંડ, ડ્રાયફ્રૂટ, મિલ્ક પાવડર અને કેસર. આ kulfi તમે ફરાળમાં પણ ખાઈ શકો છો. હવે આપણે એક પેન લેશું. મેં પેન અહીં નોનસ્ટિક લીધેલું છે. તેમાં આપણે 1 લીટર દૂધ ઉમેરી લઈશું. દૂધ મેં અહીં ફૂલ ફેટ લીધેલું છે. તેમાંથી 4 મોટા ચમચા દૂધ આપણે એક બાઉલમાં નીકાળી લઈશું. 4 ચમચા દૂધ બાઉલમાં નીકળી ગયું છે. હવે તે જ બાઉલમાં આપણે મિલ્ક પાવડર ઉમેરી લઈશું. જો તમારે ફરાળમાં ન ઉપયોગ કરવી હોય તો તમે આ બાઉલમાં 2 ચમચી કોર્નફ્લોર પણ નાખી શકો છો. મેં અહીં 3 ચમચી મિલ્ક પાવડર ઉમેરેલો છે અને 1 ચમચી ફ્રેશ ઘરની મલાઈ ઉમેરેલી છે અને થોડું કેસર ઉમેરેલું છે. હવે બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. જ્યાં સુધી એક રસ ન થાય ત્યાં સુધી આપણે તેને મિક્સ કરશું. લમ્સ રહેવા ન જોઈએ. આપણી બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. જો લમ્સ રહી જાય તો તમારે ચાળણીથી તેને ગાળી નાખવાનું. હવે આને સાઈડમાં રાખી દઈશું. પહેલાં આપણે ગેસની ફ્લેમ ચાલુ કરશું અને પેનવાળા દૂધને ગરમ કરશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખશું. દૂધ ગરમ થાય છે ત્યાં સુધી આપણે ડ્રાયફ્રૂટને ખમણી લઈએ. અહીં ડ્રાયફ્રૂટને આપણે નાના નાના સમારવાના નથી, તેને ખમણવાના છે, જેથી આપણે જ્યારે kulfi ખાઈએ છીએ ત્યારે તેમાં કણી કણી જેવું આપણને લાગે. અહીં મેં કાજુ લીધા છે 10-12 નગ, તેને ખમણી લેવાના. હવે આપણે પિસ્તાને ખમણી લઈશું. મેં અહીં મોળા પિસ્તા લીધેલા છે. મેં અહીં પિસ્તા 10થી 12 નગ લીધેલા છે. તમે પિસ્તા વધારે પણ લઈ શકો છો. આપણે ખમણી નાના કાણાવાળી લેવાની. તે જ રીતે બદામ લઈશું, તેને પણ ખમણીની મદદથી ખમણી લઈશું. બદામ પણ મેં અહીં 10થી 12 નંગ જ લીધેલી છે. હવે આપણે પેનવાળું દૂધ ગરમ કરવા મૂક્યું હતું તે જોઈ લઈશું. દૂધ થોડુંક ગરમ થઈ ગયું છે અને આ રીતે મલાઈ તર જામી ગઈ છે. તો તેને આપણે એકવાર સારી રીતે હલાવી લઈશું.
ત્યાર પછી આપણે તેમાં જે સાઈડમાં મિલ્ક પાવડર કેસરવાળું દૂધ રાખ્યું હતું તે ઉમેરી લઈશું. આપણે દૂધ ધીમે ધીમે કરીને ઉમેરીશું, જેથી તેમાં ગાંઠા ન પડે. આપણે બધું જ દૂધ ઉમેરી દેવાનું છે. ત્યાર પછી આપણે તેને 5 મિનિટ માટે આ રીતે હલાવતા રહીશું, જેથી જે ગાંઠા રહી ગયા હશે તે નહીં રહે. હવે મિલ્ક પાવડરવાળું દૂધ સારી રીતે મિક્સ થઈ ગયું છે, તો હવે તેના મીડિયમ ફ્લેમ પર જ દૂધને ગરમ થવા દઈશું. કેસરને લીધે દૂધનો કલર પણ ચેન્જ થવા લાગ્યો છે. પણ જ્યારે હુંફાળો આવે છે ત્યારે પેનની આજુબાજુ આ રીતે મલાઈ જામી જાય છે, તો તેને ચમચાની મદદથી આ રીતે વચ્ચે લઈ લેવાની અને દૂધ સાથે મિક્સ કરી દેવાની. જે kulfi ખાય છે ત્યારે તે વચ્ચે કણી કણી આવે છે, ત્યારે તેનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. હવે દૂધમાં આપણે અડધો કપ ખાંડ ઉમેરીશું. દૂધ ખાંડ વધારે લેવાની નથી, નહીંતર આપણી kulfi વધારે ગળી થઈ જશે. અને સારી રીતે 2 મિનિટ માટે મિક્સ કરી દઈશું, જેથી બધી ખાંડ સારી રીતે મેલ્ટ થઈ જાય દૂધમાં. હવે બધી જ ખાંડ સારી રીતે મેલ્ટ થઈ ગઈ છે અને દૂધ પણ થોડું થોડું ઘટ થવા લાગ્યું છે. દૂધનો કલર હવે ઓરેન્જ ઉપર થઈ ગયો છે અને ઘટ પણ થઈ ગયું છે. હવે આપણે આ સમયે તેમાં એલચી પાવડર ઉમેરશું. મેં અહીં 3 એલચી લીધેલી છે, જેનો મેં પાવડર કરેલો છે. એલચી પાવડર ઉમેરવો ઓપ્શનલ છે, તમને ન ભાવતી હોય તો તમે ન ઉમેરી શકો, પણ એલચી પાવડરથી તે કુલ્ફીનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. એલચી નાખ્યા પછી હવે આપણે તેને 2 મિનિટ માટે હલાવતા રહીશું અને પછીથી આપણે ગેસ બંધ કરી દઈશું, કારણ કે દૂધ અડધું થઈ ગયું છે. હજી ઠંડુ થશે એટલે થોડું ઘટ થશે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી લઈશું અને કુલ્ફીના દૂધને નીચે ઉતારી લઈશું અને આ રીતે હલાવતા રહીશું, જેથી કુલ્ફીના દૂધ ઉપર મલાઈ ન જામી જાય. અને તેને 10 મિનિટ માટે ઠંડુ પડવા દઈશું. આપણે એકદમ દૂધને ઠંડુ પાડવાનો નથી, થોડું ગરમ હશે તો ચાલશે, પણ આ રીતે આપણે હલાવતા રહેવાનું છે. કુલ્ફીનું દૂધ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે તેમાં જે ડ્રાયફ્રૂટ છીણી રાખ્યા હતા તે ઉમેરી લઈશું. મેં અત્યારે અડધા ડ્રાયફ્રૂટ ઉમેરેલા છે, પછીથી આપણે બીજા ડ્રાયફ્રૂટ ઉમેરીશું. હવે તેને મિક્સ કરી લઈશું. આપણી kulfi એકદમ દાણાદાર બની છે. ડ્રાયફ્રૂટ નાખ્યા એટલે તો વધુ દાણાદાર લાગશે. હવે આપણે કુલ્ફીના મોલ્ડ લઈશું. મોલ્ડ ના હોય તો આ રીતે ચાના કપ પણ તમે લઈ શકો છો. મેં અહીં મોટા કપ લીધેલા છે, તમે નાના કપ પણ લઈ શકો છો. બધા જ કપમાં કુલ્ફીનો મિલ્ક આપણે ભરી લઈશું. આપણે આખો કપ ભરવાનો રહેશે.
કુલ્ફીના ગ્લાસ ભરાઈ જાય પછી આપણે જે ડ્રાયફ્રૂટ રાખેલા હતા તે ડ્રાયફ્રૂટ આપણે સ્પ્રિંકલ કરી લઈશું. બધા જ ગ્લાસમાં આ રીતે ડ્રાયફ્રૂટ નાખશો. ત્યાર પછી આપણે ફોઇલ પેપરથી ગ્લાસને કવર કરી લઈશું. આપણે પૂરેપૂરું કવર કરવાનું છે, જેથી બરફ જામી ન જાય. હવે તેની ઉપર આપણે એક કેન્ડી સ્ટીક લગાવી લઈશું. આપણી કેન્ડી સ્ટીક લગાવાઈ ગઈ છે અને આપણા કુલ્ફીના ગ્લાસ પણ તૈયાર થઈ ગયા છે. હવે કુલ્ફીને ફ્રીઝરમાં જમાવવા માટે 12 કલાક માટે આપણે મૂકી દઈશું. 12 કલાક પછી આપણે જોઈ લઈશું કે આપણી kulfi બરાબર જામી છે કે નહીં. 12 કલાક થઈ ગયા છે અને આપણી kulfi બરાબર જામી ગઈ છે. હવે આપણે તેને આ રીતે બહાર નીકાળી લઈશું. આપણે ઉતાવળ કરવાની નથી, આપણે ધીમે ધીમે તેને બહાર નીકાળશું. આપણી kulfi તૈયાર થઈ ગઈ છે અને એકદમ દાણાદાર બની છે અને ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે આ રીતે ચોકલેટ kulfi, માવા kulfi પણ બનાવી શકો છો. ચોકલેટ kulfi બનાવો ત્યારે તેમાં તમારે કોકો પાવડરનો ઉપયોગ કરવાનો અને માવા kulfi બનાવો ત્યારે ખાંડને કેરેમલ કરીને ઉપયોગ કરવા, તો તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. જો તમને મારી આ રેસીપી, દાણેદાર કેસર ડ્રાયફ્રૂટની રેસીપી ગમી હોય તો તમે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.